Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, ahmedabadમાં નારોલથી વિશાલા સર્કલને જોડતા શાસ્ત્રી બ્રિજને 15 જાન્યુઆરી 2026 બાદ એક તરફથી બંધ કરવાની તૈયારી ચાલી રહી છે. બ્રિજના બેરિંગમાં ગંભીર ખામીઓ સામે આવતા આ નિર્ણય લેવાયા હોવાની માહિતી મળી છે. ગયા વર્ષે પેરાફિટિંગ અને સમારકામ બાદ પણ ખામી દૂર ન થતા ગંભીરા બ્રિજ દુર્ઘટના પછી કરાયેલા ઇન્સ્પેક્શનમાં શાસ્ત્રી બ્રિજની સ્થિતિ ચિંતાજનક હોવાનું સામે આવ્યું. હાલ બંને તરફ ભારે વાહનો ઉપર પ્રતિબંધ છે, જ્યારે હવે પીરાણા વિશાલા દિશાનો ભાગ અંદાજિત 6 મહિના માટે બંધ કરાશે. બેરિંગ બદલવા માટે ટેન્ડર પ્રક્રિયા ચાલી રહી છે. જોકે એએમસી તરફથી હજી સુધી સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. સમાંતર 6 લેન બ્રિજનું કામ શરૂ થયું છે, પરંતુ તે પૂર્ણ થવામાં સમય લાગશે અને એક તરફથી બ્રિજ બંધ થતા ટ્રાફિક ડાયવર્ટ કરવો પડશે, જેને કારણે દક્ષિણ ઝોનમાં રોજના વાહન ચાલકોને ભારે હાલાકી થવાની શક્યતાઓ છે. અને બીજી તરફ વારંવાર કરોડો રૂપિયાનો ખર્ચ છતાં બ્રિજની ગુણવત્તા અંગે સવાલ ઉઠ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીના જણાવ્યા પ્રમાણે તમામ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવશે, પરંતુ ટ્રાફિક વ્યવસ્થાપન અને જનતાની હાલાકી અંગે જવાબદારી કોની રહેશે તે મુદ્દે પ્રશ્નો યથાવત છે.
ahmedabadમાં સુભાષ બ્રિજે 4 તારીખને મધ્યરાત્રિએ 9 વાગે તેને બંધ કરવામાં આવ્યો હતો. સુભાષ બ્રિજ ઉપર તિરાડો પડી હતી, જે તિરાડો પડી હતી તેના કારણે સુભાષ બ્રિજને 25 દિવસ માટે બંધ કરવામાં આવ્યો હતો અને હવે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેને 9 મહિના માટે સમારકામ કરવા માટે તેને બંધ કરવામાં આવ્યો છે. અને આજે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે રીતના 10 દિવસ અગાઉ જણાવવામાં આવ્યું હતું કે જે રીતના જે શાસ્ત્રી બ્રિજ તમે અત્યારે જોઈ રહ્યા છો, જે એક મિનિટ પણ બંધ ન રહેનારો બ્રિજ જે છે, વિશાલાથી નારોલ તરફ જે જોડતો જે બ્રિજ છે, એકમાત્ર શાસ્ત્રી બ્રિજ, તેને અત્યારે 15 જાન્યુઆરી બાદ તેને બંધ કરી દેવામાં આવશે. તેને બંધ કરીને એક ડાયવર્ઝન આપવામાં આવશે. એક જ સિંગલ લેન જે ચાલુ રહેવાની છે. તમે જોઈ શકો છો કે આટલું બધું ટ્રાફિક છે, એક પણ મિનિટ જે એક સેકન્ડ છે તે ટ્રાફિક, એક પણ ગાડી અહીંયાથી ઊભી નથી રહેતી. જે ટ્રાફિક જે જેને હાઈવે કહી શકાય તે હાઈવેને બંધ કરવામાં આવશે, જે બ્રિજ છે તેને બંધ કરવામાં આવશે, એક જ બાજુની લેન ચાલુ રાખવામાં આવશે. તો વિચારો કે અહીંયા ટ્રાફિક કેટલો બધો ભયાનક થશે. જે આ બાજની અને પેલી બાજુની જે લેન છે તે તમે લેન જોઈ શકો છો, તે લેન પણ નાની છે. આ લેનમાં એક લેન ચાલુ રાખવા માટે આવશે તો પછી એકથી બે વધારે ગાડીઓ અંદર, કાર જે હોય છે, વ્હીકલો હોય છે, તે રીતના અંદર જઈ શકશે નહીં. જે ટ્રાફિક અહીંયા જે થવાનો છે તે ખૂબ જ ભયાનક થવાનો છે અને મ્યુનિસિપલ કોર્પોરેશને સમજવું જોઈએ કે અત્યાર સુધીમાં જે રીતના ahmedabadમાં જે 82 બ્રિજ છે એમાંથી જે 7 બ્રિજ જે છે તે પાણી પર આવેલા છે, તે બ્રિજો ઉપર હજી પણ ઇન્સ્પેક્શન થવું જોઈએ અને તેનું સમારકામ વ્યવસ્થિત રીતે થવું જોઈએ કે આગામી 20થી 30 વર્ષ સુધી તે બ્રિજોને કંઈ થાય નહીં. કેમેરામેન ગૌતમ સાથે સ્મિત ઉપાધ્યાય.